ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ કોંગ્રેસ દ્વારા પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે કોંગ્રેસ દ્વારા મંગળવારના રોજ એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં ગુજરાતના પ્રભારી રઘુ શર્મા સહિતનાઓ જોડાયા હતા.
ગુજરાત વિધાનસભાની ચૂંટણીના વર્ષમાં રાજકીય પક્ષોએ તૈયારીઓ ઝડપી કરી દીધી છે. કોંગ્રેસ દ્વારા ફરી એક વખત 3 દિવસની મહત્વની રણનીતિક બેઠક રાખી છે અને તેમાં મુખ્ય ચૂંટણી ઓબ્ઝર્વર અને રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત ગુજરાત આવી પહોંચ્યા છે. અશોક ગેહલોતે સુરતથી ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી હોય તેમ લાગી રહ્યું છે. વિધાનસભાની ચૂંટણીની તૈયારીના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના કોંગ્રેસના અગ્રણીઓ સાથે અશોક ગેહલોતે મિટિંગ કરી હતી, જેમાં ગુજરાતના પ્રભારી ડોક્ટર રઘુ શર્મા, ગુજરાત કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોર, સુખારામ રાઠવા પણ હાજર રહ્યા હતા. ચૂંટણી માટે રણનીતિ બનાવવાથી લઈને ઉમેદવારો નક્કી કરવા સુધીની ચર્ચા હાથ ધરાનાર છે, જેને લઈને અશોક ગેહલોત સુરત આવતા જ કોંગ્રેસીઓમાં પણ જોમ આવી ગયું છે. કોંગ્રેસના મુખ્ય ચૂંટણી ઓબ્ઝર્વર બે વખત રદ થયેલી ગુજરાત પ્રવાસ ફરી ગોઠવાયો છે અને આજથી એટલે કે 16થી 18 ઓગસ્ટ દરમિયાન ભરચક બેઠકોનું આયોજન કરાયું છે. દક્ષિણ ગુજરાતથી શરૂ થયેલી અશોક ગેહલોતની બેઠકો 3 દિવસ ચાલશે, જેમાં ઉમેદવારો અને ચૂંટણીનો રોડમેપ તૈયાર કરાશે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.